હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય મજામાં? તમારા બધાયનું સ્વાગત છે મારા આજના વ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, આજે તો મોડો વ્લોગ ચાલુ કર્યો છે. ટાઈમ થઈ ગયો 11:30, 11:45 જેટલો ટાઈમ થઈ ગયો છે. આજે તો બધું કામ કરવામાં થોડુંક મોડું થઈ ગયું એટલે વ્લોગ બી મોડો ચાલુ કર્યો છે. હવે તો બધું ઘરનું કામ કરી નાખ્યું છે અને હવે રસોઈ કરવાની એક બાકી છે. ને અત્યારે અમારે આશાબેન આવ્યા છે એટલે થોડુંક મોડું થઈ જાય. છોકરાઓ બે રમતા હોય, અમે વાતો કરતા હોય એટલે એમાં મોડું થઈ જાય. જો આ બાજુ અમારા સિલાઈ કામ ચાલુ છે. જો શું સીવો આશાબેન?
બ્લાઉઝ.
જો ભાઈ, તમારે કોઈને બ્લાઉઝ સીવડાવવું હોય ને તો અહીંયા કોન્ટેક કરજો, સિવાય જશે. જો આ બે ભાઈ મેચિંગ કરીને બેઠા છે.
મારો બીજું.
અજુભાઈ, અજુભાઈ, આમ જોવો તો.
માસી ભાણે ભત્રીજા.
હા, જો અજયભાઈએ જોયું હો. આજે ચીકુ, બધાને જય શ્રી કૃષ્ણ કરી દ્યો.
આ ગોવા.
ચીકુ, જય શ્રી કૃષ્ણ કરી દ્યો. Very good. Ajay, તું કરતો.
જય કેમ કરવાનું?
અજય, જય કરો. હા, એમ જો કરે છો ભાઈ, હું તમને બતાવું આ બાજુથી.
જય જય કેમ કરવાનું?
હા, જો અમાર અજયભાઈ તમને બધાને જય શ્રી કૃષ્ણ કરે છે. ચીકુભાઈએ કરી દીધું. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે હું મારી રસોઈ કરી નાખું. ને એવું ખાઈ લીધું છે, થોડોક નાસ્તો આજે કરી લીધો. તો પછી હજી રસોઈ કરવામાં તો ટાઈમ છે એટલે વિચાર્યું ચાલો ઝાડવાઓને પાણી પાઈ દઈ. ઉનાળો છે એટલે દરરોજ ઝાડવાઓને પાણી પાવું જ પડે. મારા જો ઝાડવાઓ છે આ, આને તમે કયા નામે ઓળખો છો આ ને? અમે તો આને વિદ્યાનું ઝાડવું કહીએ. અમે જ્યારે નાના હતા ત્યારે આ ઝાડવા, આવા ઝાડવામાંથી આ થોડાક થોડાક પાંદડાઓ છે ને એ તોડીને અને બુક્સની વચ્ચે રાખતા કે એ રાખવાથી વિદ્યા આવે. શું તમે આવું માનતા હતા નાનપણમાં? કમેન્ટ કરી જણાવજો. તો હું આ બધા ઝાડવામાં પાણી નાખી દઉં. જો આ છે અમારું ગુલાબ, આમાં અત્યારે આવ્યા છે. જો કેટલું સરસ આવ્યું છે એમાં રોઝ. પણ હવે રોઝ ડે ઉપર તો રોઝ કઈ આવ્યા નહોતા, હવે આવ્યા છે. હવે શું કામ? તો બધા ઝાડવાઓને હું પાણી પાઈ દઉં. જો ઝાડવામાં પાણી નાખી દીધું, પછી થોડીક વાર બેઠી હતી, ચીકુ સાથે રમતી અને ટાઈમ થઈ ગયો રસોઈનો, એટલે હું રોટલી કરવા લાગી. જો મારે ઓલમોસ્ટ રોટલી થઈ જ ગઈ છે, થોડીક બાકી છે. શાક તો મેં સવારમાં જ કરી નાખ્યું હતું, સોનું ટિફિન હતું એટલે. અને અહીંયા જો મારા ચીકુભાઈ શું કરે છે? એ ભાઈ, શું કરો હે?
હંતાઈ ગયો.
હંતાઈ ગયો તો આ શું કરો? ભૂકો કરો હે? તો ચીકુભાઈ રમકડા પડ્યા હે અને સિંગની કોથરી લઈને એમાં ભૂકો કરવાનું ચાલુ છે. તો ચાલો હું રોટલી બધી કરી લઉં, પછી જમી લઈ ને ચીકુભાઈને ખવડાવી લઉં. ફ્રેન્ડ્સ, બપોરે જમીને અમે સૂઈ ગયા હતા અને પછી સાંજે ઉઠીને થોડોક નાસ્તો, ચા નાસ્તો કર્યો અને પછી ગયા હતા અમે શિવ મંદિરે. હવે ત્યાં ગયા હતા પણ મોબાઈલ લઈ જતા ભૂલાઈ ગયું હતું, એટલે વિડીયો કંઈ ઉતાર્યો નથી. પછી અત્યારે જો 6:30 જેટલો ટાઈમ થઈ ગયો છે અને હું આવી ગઈ છું ઘરે. અને ઘરે આવીને મને એક કામ યાદ આવી ગયું, હું કરવા માંડી. જો મલાઈની માખણ કાઢીને રાખ્યું હતું, એનું ઘી કરવાનું બાકી હતું, તે હું અત્યારે ઘી કરી નાખું છું. અને પછી 6:30 થાય છે, 7 વાગે ત્યારે રસોઈ કરી નાખશું. તો ફ્રેન્ડ્સ, આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરી જરૂર જણાવજો અને ચેનલને કરી દેજો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. મળીએ ને બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.